હેલો વિદ્યાર્થી મિત્રો, welcome back to Knowledge Garden. આજે આપણે 8.2 ચેપ્ટર 8 8.2 ત્રિકોણમિતીય પરિચય, એની અંદર 8.2માં દાખલા નંબર 2 કરશું, જેની અંદર ખાલી જગ્યાઓ આપેલી છે અને તમને હેતુલક્ષીમાં આ ખાલી જગ્યાઓ પૂછે છે, બરોબર? તો હવે જોઈએ આપણે આ ચેપ્ટર 8.2નો કુલ એના 6 ગુણ છે બોર્ડની અંદર. તો હવે 4 માર્ક્સ જે છે એ વિભાગ બીમાં 2 દાખલાના પૂછાય છે અને 2 માર્ક્સના તમને હેતુલક્ષી હોય છે, જેમાં આ ટાઈપની ખાલી જગ્યાઓ હોય છે. તો હવે જોઈએ આપણે દાખલા નંબર 2ની ખાલી જગ્યા. તો પેલી ખાલી જગ્યા આપી છે 2 ટેન 30 છેદમાં 1 વત્તા ટેન વર્ગ 30. તો મેં તમને કીધું તે પ્રમાણે કોષ્ટક તમારે આખે આખો રફ પેજમાં પહેલાં લખી જ નાખવાનો પરીક્ષામાં, એટલે પછી આપણે ખાલી કિંમત જોઈને મૂકવા જ થાય. તો પહેલાં 2 ના 2 ટેન 30ની વેલ્યુ જુઓ તમે તમારા કોષ્ટકની અંદર, તો આપી હશે 1ના છેદમાં વર્ગમૂળ 3 છેદમાં 1 વત્તા વળી ટેન 30 જ છે એટલે 1ના છેદમાં વર્ગમૂળ 3 એનો વર્ગ. હવે અહીંયા કને આ બે છેદ ઉઠતા નથી એટલે 2 એકા 2ના છેદમાં વર્ગમૂળ 3, અહીંયા કને 1 વત્તા 1નો વર્ગ 1 અને વર્ગમૂળ 3નો વર્ગ આખા 3. હવે 2ના છેદમાં વર્ગમૂળ 3 મેં એમને એમ લખ્યા, છેદમાં અહીંયા વાયડો સમીકરણ છે તો 3 એકા 3, 3 ને 1 4 ને 4ના છેદમાં પાછા 3, બરોબર? એટલે 3 એકા 3 પ્લસ 1 4, 4ના છેદમાં 3. એટલે આ ટાઈપનો આપણો સમીકરણ બન્યો. આ બંને ભાગાકાર છે, અપૂર્ણાંકોમાં ભાગાકાર કરવાના છે, આ અપૂર્ણાંક, આ અપૂર્ણાંક, તો આપણે એને ગુણાકારમાં ફેરવશું એટલે 2 વર્ગમૂળ 3 ગુણ્યા 4ના છેદમાં વર્ગમૂળ 3 છે એને ઉથલાવી નાખો તો 3ના છેદમાં 4 કરવાનો, એટલે એ શું થઈ જાય? ગુણાકાર. ભાગાકારને આપણે શેમાં ફેરવી નાખ્યો? ગુણાકારમાં ફેરવી નાખ્યો. ઉપરની રકમ અંશની એમને એમ લખવાની, ગુણ્યા કરીને છેદની રકમ છે એના અંશ છેદ બદલાવી નાખવાના. તો જુઓ 2 દુ 4 એટલે 2 અને 4ના છેદ ઉડી અને 2 આવ્યા. વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 કરો તો આખા 3 મળે, એટલે વર્ગમૂળ 3 ને આખા 3 ઉડીને અહીંયા શું થઈ ગયા? વર્ગમૂળ 3. તમે આવી રીતે પણ લખી શકો, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3. તો જો આ વર્ગમૂળ 3 ને આ વર્ગમૂળ 3, વર્ગમૂળ 3 ને વર્ગમૂળ 3 થયા આખા 3. હવે વર્ગમૂળ 3 ને વર્ગમૂળ 3 ઉડી ગયા એટલે એક જ વર્ગમૂળ 3 રહ્યો અને અહીંયા 2 અને 4 તો 2 દુ 4, એમાંથી 1 2 2 તો ઉડી ગયા એટલે છેદમાં કેટલા રહ્યા કહેવાય? 2, એટલે વર્ગમૂળ 3ના છેદમાં 2. પણ તમે જોશો તો વિકલ્પમાં તો વર્ગમૂળ 3 2 છે જ નહીં. બેન તમારો જવાબ ખોટો છે, હોઈ શકે ના હોઈ શકે. જો વર્ગમૂળ 3ના છેદમાં 2, તો હવે તમે વિકલ્પ જોશો તો તમને ખ્યાલ આવશે કે એની અંદર તમને આપ્યો છે સાઈન 60 કોસ 30 આવું કંઈક બધું લખેલું આપ્યું છે, બરોબર? તો તમે જોવો તમારા કોઠાની અંદર કે કેની વેલ્યુ વર્ગમૂળ 3ના છેદમાં 2 થાય છે, તો તમને જોવા મળશે કે સાઈન 60ની વેલ્યુ એ વર્ગમૂળ 3 દુત્યાંશ થાય છે, કોસ 30ની વેલ્યુ એ વર્ગમૂળ 3 દુત્યાંશ થાય છે. તો આ બે આન્સરમાંથી કોઈ એક આન્સર છે તમારા કોષ્ટકમાં આપેલો હશે. આપણા કોષ્ટકમાં સાઈન 60 આપ્યો છે, પણ જરૂરી નથી કે સાઈન 60 બોર્ડવાળાએ આપે, કોસ 30 આપી શકે તો એ પણ સાચો. બંને આપે તો ત્રીજો વિકલ્પ એવો પણ આપે કે બંને સાઈન 60 અને કોસ 30 બંને, તો જવાબ બંને આવે.
હવે બીજો જોઈએ, 1 માઇનસ ટેન વર્ગ 45 છેદમાં 1 પ્લસ ટેન વર્ગ 45. એકના એક માઇનસ ટેન 45ની વેલ્યુ એક, એનો વર્ગ, એક પ્લસ ટેન 45ની વેલ્યુ એક, એનો વર્ગ, એકનો વર્ગ એક, એકનો વર્ગ એક, એકમાંથી એક જાય જીરો, જીરો ભાગ્યા બે, તો આન્સર તો જીરો આવ્યો. તો આ જ એનો આન્સર થઈ જશે. પછી ત્રીજામાં કહે છે કે જ્યારે એ બરાબર ખાલી જગ્યા હોય ત્યારે ટુ સાઇન એ બરાબર ટુ સાઇન એ સત્ય થાય. જો આ બંનેમાં ફરક છે, સાઇન ટુ એ, આનો અર્થ શું થાય કે ધારો કે હું અહીંયા 45નો ખૂણો લઉં, ધારો કે મેં લીધો આ 45નો ખૂણો, તો 45 દુ 90, એટલે સાઇન 90 મારે ચેક કરવાનો, બરોબર? અને અહીંયા કાને બે. હવે અહીંયા 45નો ખૂણો લઉં છું તો અહીંયા સાઇન 45ની મારે એકવાર વેલ્યુ લખવાની. ધારો કે સાઇન 45ની વેલ્યુ વર્ગમૂળમાં 3 દુત્યાંશ છે, તો એને ગુણ્યા બે થાય. તો સાઇન 90ની વેલ્યુ ને આ બે વેલ્યુ ક્યારે સરખી થાય નહીં, એટલે કે અહીંયા કને આ નિયમ લાગુ પડે નહીં. તો હવે આપણે અહીંયા કયો આંકડો લેવો? 30, 60, 45, 90, આ એની જગ્યાએ શું લેવું કે આ બંને સરખા થાય? તો તમે કોઈ પણ માપ લેશો ને તો સરખા નહીં જ થાય, કારણ કે અહીંયા 30 લેશો તો અહીંયા 30 દુ 60, એટલે એ સાઇન 60 વંચાશે. અને અહીંયા 30 લેશો તો પેલા સાઇન 30ની વેલ્યુ લખવાની ને એ વેલ્યુને બે વડે ગુણવાનો હોય, એટલે એ જવાબ બંને ક્યારે સરખા આવશે નહીં. તો એક જ વસ્તુ આપણા કને રહી જાય છે કે જેમાં બંનેના જવાબ સરખા આવે ને એ છે 0, કારણ કે બેને 0 વડે ગુણો તો સાઇન 0 ડિગ્રી થાય, અને અહીંયા પણ 0 લખો તો સાઇનની 0 ડિગ્રી, 0 ડિગ્રી 0 જોઈને એને બે વડે ગુણો તો એ પણ જવાબ શું આવે? 0 જ આવે, એટલે આન્સર આવશે એનો 0. પછી ચોથામાં જોઈએ ટુ ટેન 30 છેદમાં 1 માઇનસ ટેન વર્ગ 30, બરોબર? તો હવે ચોથો જોઈએ સરખાઈથી જરાક. ચોથી ખાલી જગ્યા જોઈએ તો ટુ ટેન 30 છેદમાં 1 માઇનસ ટેન વર્ગ 30, બરોબર? તો બે ના બે, ટેન 30, ટેન 30ની વેલ્યુ કેટલી થાય? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. એક માઇનસ ટેન 30ની વેલ્યુ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, એનો વર્ગ, બે એકા બે છેદમાં વર્ગમૂળ ત્રણ, એક માઇનસ એકનો વર્ગ એક, વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ. વળી વાયડો સમીકરણ આવ્યો, ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે, અને એના છેદમાં પાછા ત્રણ, ઉપર તો જેમ છે એમ જ. હવે બે છેદમાં વર્ગમૂળ ત્રણ ગુણાકારમાં ફેરવવો હોય તો ત્રણ ઉપર ને બે નીચે, બે બે ઉડી ગયા, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે થાય આખા ત્રણ, એટલે આ પણ ઉડી ગયા, એટલે રહ્યો શું? વર્ગમૂળ ત્રણ. પણ આમાં પણ આપણે જવાબ વર્ગમૂળ ત્રણ નથી લખેલો, તો હવે આપણે શું કરવાનું? તો જોવાનું કે ભાઈ વર્ગમૂળ ત્રણની વેલ્યુ શું છે? તો ટેન 60 બરાબર વર્ગમૂળ ત્રણ થાય છે, તો આનો આન્સર આવશે ટેન 60. હવે એના પછીનો આપણે દાખલો જોઈએ. હવે જોઈએ આપણે દાખલા નંબર 3, મોસ્ટ આઈએમપી દાખલો છે પરીક્ષા માટે, 2 માર્ક્સ માટે.
ટેન કૌંસમાં એ પ્લસ બી બરાબર વર્ગમૂળ 3 અને ટેન કૌંસમાં એ માઇનસ બી બરાબર 1ના છેદમાં વર્ગમૂળ 3, તો એ અને બી શોધો. તો આપણે પેલા લખી નાખ્યું કે ભાઈ ટેન એ પ્લસ બી બરાબર વર્ગમૂળ 3 છે અને ટેન કૌંસમાં એ માઇનસ બી બરાબર 1ના છેદમાં વર્ગમૂળ 3 છે. હવે કોષ્ટક ચેક કરો કે કેની વેલ્યુ વર્ગમૂળ 3 છે, તો તમને ખ્યાલ આવશે કે ટેનની 60 વેલ્યુ વર્ગમૂળ 3 છે. જો કેની એટલે ટેનમાં જ આપણે જોવાનો છે, કારણ કે અહીંયા ટેન આપેલો છે, બરોબર? તો ટેનની 60 જે છે, ટેન 60 એ વર્ગમૂળ 3 છે. એનો મતલબ શું થયો કે આપણો આ એ પ્લસ બી છે એનો સરવાળો કેટલો થવો જોઈએ? 60 થવો જોઈએ, કારણ કે એ પ્લસ બીની જગ્યાએ 60 આવ્યો. પછી એવી જ રીતે ટેનની કઈ વેલ્યુ 1ના છેદમાં વર્ગમૂળ 3 છે, તો ટેનની 30 છે એ 1ના છેદમાં વર્ગમૂળ 3 છે. એનો મતલબ કે એ માઇનસ બી બરાબર કેટલા હોવા જોઈએ? 30 હોવા જોઈએ. હવે એક પ્લસ છે ને એક માઇનસ છે, લોપની રીત કરો તો જુઓ પ્લસ બી માઇનસ બી ઉડી ગયા, એ પ્લસ એ એટલે 2a, 60 ને 30 90, બે ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં, 90 ભાગ્યા 2 એટલે એ કેટલા મળે આપણને? 45 મળે. હવે બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં આપણે એની વેલ્યુ જે મળી છે 45 એ મૂકી દઈએ તો પ્લસ 45 અહીંયા આવે તો માઇનસ 45, તો બી કેટલા મળ્યા? 15. એટલે આવી રીતે એ બરાબર 45 અને બી બરાબર 15 થયા. પછી આવે છે દાખલા નંબર 4ની અંદર ખરા ખોટા આવે છે. એમાં પેલો વિધાન તમને આપ્યો છે સાઇન કૌંસમાં એ પ્લસ બી. હવે જો આપણે જે બીજગણિત હોય ને એમાં આ નિયમનો યુઝ કરીએ છીએ, પણ આની અંદર આ નિયમ યુઝ ન થાય. સાઇન એ પ્લસ બી બરાબર sine A plus sine B, તો આ વિધાન ખોટું આવશે. શું કામ ખોટું આવશે? આપણે તો બીજગણિતમાં કરીએ છીએ સાઇન એ વત્તા સાઇન બી, પણ આ બીજગણિત નથી, બરોબર? તો અહીંયા વિધાન શું કામ ખોટું છે? કારણ કે અહીંયા એ પ્લસ બી એટલે એ પ્લસ બી એટલે ધારો કે આની જેમ જ આપણે કરીએ કે એ 60 હોય અને બી 30 હોય, આ 60 હોય અને આ 30 હોય, તો 60 ને 30 એટલે સાઇન કેટલો થઈ ગયો કહેવાય? 90 થયો કહેવાય. ને અહીંયા કને સાઇન 60ની વેલ્યુ અને સાઇન 30ની વેલ્યુ બંને અલગ અલગ હોય. સાઇન 60ની વેલ્યુ 1ના છેદમાં વર્ગમૂળ 3 હોય ને આની ધારો કે વર્ગમૂળ 3 હોય તો સાઇન 90 છે એ આના સાદુરૂપ બરાબર આવે નહીં, કારણ કે જો સાઇન 90ની વેલ્યુ કંઈક અલગ જ હશે અહીંયા લખશો તો. અને સાઇન 60 ને એક જે છે સાઇન 60 બરાબર 1ના છેદમાં વર્ગમૂળ 3 અથવા સાઇન 60 એટલે વર્ગમૂળ 3 અને સાઇન 30 એટલે 1ના છેદમાં વર્ગમૂળ 3, વર્ગમૂળ 3 ને વર્ગમૂળ 3 આખા 3, 3 ને 1 4, છેદમાં પાછા વર્ગમૂળ 3, 4 વર્ગમૂળ 3, તો સાઇન 90ની વેલ્યુ શું 4 વર્ગમૂળ 3 છે નથી.
એટલે કે અહીંયા કને બીજગણિતનો રૂલ્સ લાગુ પડે નહીં. એટલે ટૂંકમાં આ વિધાન કેવો છે? ખોટો છે. પછી બીજો વિધાન કહે છે, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે. તો જો મેં કોષ્ટક તમને યાદ રખાવ્યો તો એમાં સાઇન થીટાનું મૂલ્ય છે 0થી કરીને 1 તરફ જાય છે, એનો મતલબ કે એ શું થાય છે? વધે છે. તો આ વિધાન થયો સાચો. પછી જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય પણ વધે છે. તો જો સાઇન થીટા 0થી 1, પછી કોસ થીટા મેં શું કરાવે તો ઊંધેથી શરૂ કરો એટલે 1થી 0, 1થી 0 તરફ જાય એટલે એ વધ્યો ન કહેવાય, ઘટ્યો કહેવાય. એટલે એ વિધાન થયો ખોટો. પછી થીટાના દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય, તો સાઇન થીટા અને કોસ થીટાના મૂલ્ય દરેક ખૂણા માટે સરખા હોય નહીં. અને એ બરાબર 0 અંશ માટે કોટ એ અવ્યાખ્યાયિત છે. તો જો કોટ એ, હવે એની જગ્યાએ તમને 0 લેવાનું કીધું છે, તો કોટ 0, તો કોટ 0 તો અવ્યાખ્યાયિત જ છે. એટલે આ વિધાન કેવો થઈ ગયો? સાચો થઈ ગયો. તો અહીંયા આપણો 8.2 કમ્પ્લીટ થઈ ગયો. 8.3ની અંદર નિત્ય સમવાળા જે કાંઈ પણ દાખલા છે એ બધા સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીએ કરવાનો છે અને બેઝિકવાળા વિદ્યાર્થીઓ છે એણે ખાલી દાખલા નંબર 4 સુધી જ કરવાનો છે. પાંચમા નંબર જે દાખલા નંબર છે એ સ્ટાન્ડર્ડવાળા માટે છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે 8.3 શરૂ કરશું અને ત્યાં સુધી આ બધા દાખલા ફરીથી ગણજો, કારણ કે વિભાગ બીની અંદર 2 માર્ક્સની અંદર 2 દાખલા પૂછાય છે અને એટલો બધો અઘરો ચેપ્ટર નથી. તમે ધારો તો આસાનીથી એમાં 4 માર્ક્સ રોકડા લઈ શકો છો. તો વધુ ને વધુ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો, જેથી કરી અને તમારું પણ વિદ્યાદાન થાય, વધુ ને વધુ લોકો છે શિક્ષિત બને, વધુ ને વધુ વિદ્યાર્થીઓ શિક્ષિત બને. તો બસ આજના વિડીયોમાં આટલો જ. આ સિવાય તમને કાંઈ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટ્સમાં જણાવશો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.